સાહેબ, જો એમ્બ્યુલન્સ સમય પર આવી ગઈ હોત તો મહિલાનો જીવ બચી ગયો હોત.
કે એક બેનને રાતે ચક્કર આવ્યા, ચક્કર આવવાથી એકસો આઠ આવી ના શકી અને એમને દવાખાને લઈ ના શક્યા, એટલા માટે બેન ઓફ થઈ ગયા છે.
એક તરફ વિકાસશીલ ગુજરાતની વાતો થાય છે અને બીજી તરફ આવા જ કિસ્સાઓ સામે આવે છે, જે વિકાસની વાસ્તવિકતા પર ગંભીર સવાલો ઊભા કરે છે. આ બન્યું છે Kheda જિલ્લાના સલૂણ ગામમાં, જ્યાં ગામ લોકોનો ગંભીર આરોપ છે કે રસ્તાના અભાવે સમયસર એકસો આઠ એમ્બ્યુલન્સ ન પહોંચી શકી, જેના કારણે જ એક મહિલાનું મોત થયું છે. આ દુર્ઘટના બાદ પણ પીડા ઓછી નહોતી થઈ. ગામના રસ્તાઓ એટલા બધા ખરાબ હતા કે અંતિમ યાત્રા પણ કાદવ અને કીચડમાંથી કાઢવી પડી. જેમ વિડીયોમાં જોઈ શકાય છે કે ગ્રામજનો મૃતદેહને ટ્રેક્ટર દ્વારા અને પછી જાતે કાદવમાંથી ઉચકીને સ્મશાન સુધી લઈ જાય છે. અને આ બાદ ગામ લોકોનો આક્રોશ ફૂટી નીકળ્યો અને તેઓ કહી રહ્યા છે કે છેલ્લા વીસ વર્ષથી તેઓ રોડ અને અન્ય પાયાની સુવિધાઓ માટે રજૂઆતો કરી રહ્યા છે. આ નેતાઓ માત્ર મત લેવા માટે જ આવે છે અને પછી પાછા વળીને જોતા પણ નથી.
એટલે શું સત્તરસો અઢારસો મત ખાલી તમને લેવા માટે જ અમે આપીએ છીએ, તમે ખાલી વોટ લેવા માટે જ આવો. આ આ આ કારણથી અમારી જે અઢારસો અઢારસો મતની પ્રજા છે, હવે હશે હવેથી આ અઢારસો મત અમે બહિષ્કાર કરીશું.
એટલે કે હવે ગામ લોકો એક જ ચીમકી આપી છે કે જો તેમના ગામનો વિકાસ નહીં થાય તો તેઓ આગામી ચૂંટણીનો બહિષ્કાર કરશે.